આટલું સાહેબ કરજો, 3 વર્ષ 1000 દિવસ કરજો. જો તમે ધારો એ ના થાય ને, તમારું જૂતું ને મારું મોઢું આ જાહેરમાંથી કહું છું. શું ના થાય? હમણાં હું વસંતભાઈનું સાંભળતો તો બધું જ શક્ય છે, પણ એ બધું શક્ય કરવા એ કરે છે, કરવું તો પડે ને. સવારે સાહેબ 5 વાગે ઉઠું છું, રાત્રે 12 વાગે 11 વાગે સૂઈ જઉં છું. 18 કલાક આજે 58 વર્ષની ઉંમરે કામ કરીએ છીએ. જિંદગીમાં પાન મસાલા ગુટકા નોનવેજ ખાધું નથી, સટ્ટો કર્યો નથી. અત્યારે તો બધા રાતોરાત એમની પાસે ગાડી છે, આપણી પાસે નથી. અલા 30 વર્ષ થયા મર્સિડીઝ આવતા, રાતોરાત નથી આવતી ભાઈ. આ 50 વર્ષ થયા. આ એક બહુ મોટો યજ્ઞ થયો છે. અને એવા સમયે એક સ્ટાફની આટલી ચિંતા કરી અને એમને પરિવાર સમજી અને જે લોકો 10 વર્ષ 20 વર્ષ 30 વર્ષથી જે લોકો કામ કરે છે, તમને ખરેખર સલામ છે કે તમે એક યોગ્ય લોકો સાથે કામ કરી રહ્યા છો. પણ આજે મને ખુશી છે કે તમે પરિવાર સાથે આવ્યા છો પહેલી વાર.